વડોદરામાં પૂરના ભયના ઓથાર નીચે જીવતા લોકોએ તરાપાની પૂજા કરી હતી. વડોદરામાં ગત વર્ષે 3 વખત પૂરના પાણી શહેરભરમાં ફરી વળ્યા હતા. શહેરના સયાજીગંજ પરશુરામના ભટ્ટા વિસ્તારના નાગરિકોએ અનોખી પૂજા કરી હતી. પૂર આવે તો સુરક્ષિત બહાર નીકળાય તે માટે તરાપાની પૂજા કરી. ગુજરાતમાં પ્રથમવાર પૂર પહેલા તરાપાની પૂજા કરી શ્રીફળ વધેરાયું. ગત વર્ષે તરાપાએ લોકોને બચાવ્યા હતા, જેથી આ વર્ષે તરાપાની પૂજા કરાઈ. વિશ્વામિત્રી સાફ સફાઈ અને ઊંડી કરવાનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યા બાદ પણ લોકોના મનમાંથી પૂરના પાણીનો ભય ઓછો થવાનું નામ નથી લઈ રહ્યો, જે ચોંકાવનારી વાત છે.
આ અકોટા વિધાનસભામાં આવેલ રણજીતનગર વિસ્તાર છે, ઝુલતાપુલ.
હા, શું કર્યું તમે આજે?
અમે આજે તરાપાની પૂજા કરી છે, કેમ કે ગયા વર્ષે અમે જોયું હતું કે 12-12 ફૂટ પાણી અમારા વિસ્તારમાં હતું અને તંત્ર પાસેથી અમને કોઈ અપેક્ષા ગયા વર્ષે મળી નથી, એટલે અમે ના છૂટકે આજે વરસાદ પહેલાં જ તરાપાની પૂજા અર્ચના કરી અને પ્રાર્થના કરી છે.
એક તરફ પાલિકા તંત્ર કહે છે કે ભાઈ બધું સારી રીતે ગોઠવાશે, બધું સારી રીતે થઈ રહ્યું છે, તો ભાઈ તમને કેમ પ્રોબ્લેમ થાય છે?
પાલિકા તંત્ર તો સાહેબ હર હંમેશ કહે છે, પણ પબ્લિકની કોઈ જગ્યા પર કોઈ મદદ માટે આ પાલિકા તંત્ર આવતું નથી.
મદદ કરે છે ને?
ના ભાઈ, અમારા વિસ્તારમાં તો ગયા વર્ષે અમે જોયું છે ને, એના એ હિસાબે જ અમને ડર લાગે છે, એટલે અમે ના છૂટકે વરસાદ પહેલાં અમે તરાપાની પૂજા અર્ચના કરી છે કે જેને કરીને કોઈનો જીવ બચી જાય.
તો આ કરીને તમે શું મેસેજ આપવા માંગો છો? લોકોને શું મેસેજ આપવા માંગો છો?
લોકોને મેસેજ અમે એવો આપવા માંગીએ છીએ કે જેને કરીને જે કોઈ પણ વ્યક્તિ તો જો કદાચ પાણી ભરાઈ જાય અને વરસાદમાં ફસાઈ જાય તો આ તરાપો તૈયારીમાં કામ આવી જાય, એ માટે લોકોને અમે મેસેજ આપીએ છીએ. અને તંત્રના ભરોસે કોઈએ બેસવું નથી.
પૂજા કરી તમે શું મનમાં હતું? પૂજા કરતી વખતે શું મનમાં શું વિચાર આવતો હતો?
અમારા મનમાં તો એક જ વિચાર આવતો હતો કે જનતાની પૂજા સેવા કરવાની અને જનતાના ભરોસે જે કંઈ કામ છે આપણે જનતા માટે જ કામ કરવાનું, જેને કરીને આ પબ્લિકમાં કામ આવે.
તમારા ધારાસભ્ય તો કહે છે સબ સલામત, બધું પહોંચી વળાશે.
હા, અમારા અકોટા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય ચેતનભાઈએ જ એક ક્લિપમાં કીધું હતું કે ભાઈ પૂર તો આવવાનો જ, તો ધારાસભ્યએ અમને કીધું છે તો એમને કીધું એટલે અમારે કામ કરવું જ પડે, એટલે જ વરસાદ પહેલાં જ અમે તરાપાની પૂજા અર્ચના કરીને અમે કામે લાગી ગયા છે.
લાગે છે કે ગુજરાતમાં પહેલી એવી ઘટના છે કે જેમાં તરાપાની પૂજા સ્થાનિકોએ કરી હોય?
કદાચ કોઈએ કરી હોય, નહીં બી કરી હોય કદાચ.